રાજ્યભરમાં ગોગો પેપર પર પ્રતિબંધના આદેશ બાદ હવે એક્શનમાં જોવા મળી રહી છે પોલીસ. સુરતમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપનું ઓપરેશન ગોગો પેપર. સુરતના સૈયદપુરા વિસ્તારમાં એક પાનના ગલ્લામાં દરોડા પાડ્યા. અમન પાન કલેક્શન નામની દુકાનમાં એસઓજીની ટીમે દરોડાની કાર્યવાહી હાથ ધરી. જોકે છેલ્લા એક સપ્તાહથી ગોગો પેપર પર સુરત એસઓજીએ સકંજો કસ્યો છે.
ગોગો પેપર ઉપર પ્રતિબંધ આવ્યા બાદ એસઓજી પોલીસ સર્ચ ઓપરેશનમાં જોતરાઈ છે. અધિકારી આપણી સાથે મોજૂદ. સાહેબ, કયા પ્રકારની કાર્યવાહી ગોગો પેપર પર પ્રતિબંધ બાદ સર્ચ ઓપરેશન?
ગોગો પેપર મળ્યા બાદ સમગ્ર સુરત શહેર વિસ્તારમાં આજરોજ મહેરબાન સીપી સાહેબની માર્ગદર્શન અને સૂચના મુજબ જે જે જગ્યાએ ઇલીગલ ગોગો પેપર તેમજ ઇલીગલ હોકાનું વેચાણ થતું હોય ત્યાં રેડ કરવાનું અત્યારે ચાલુ છે અને રેડ બાદ આપને સંપૂર્ણ વિગત જણાવવામાં આવશે.
કઈ રીતે સર્ચ કરાયું છે અને કયા પ્રકારનો પદાર્થ અત્યારે મળી આવ્યું છે, શું શું તપાસવામાં આવ્યું,
આજરોજ અમને સવારે વહેલા ઇન્ફોર્મેશન મળેલી અને ઇન્ફોર્મેશન બાદ અમારી એસઓજીની ટીમ દ્વારા અહીંયા રેડ કરવામાં આવેલી. અત્યારે સર્ચ ઓપરેશન ચાલુ છે.
કઈ રીતની સૂચનાઓ મળી છે આપને?
જે જે ઇલીગલ સુરત શહેરમાં જ્યાં જ્યાં ઇલીગલ થતું હોય ત્યાં ઇલીગલ હોકાનું વિતરણ થતું હોય, ગોગો પેપરનું વિતરણ થતું હોય ત્યાં રેડ કરવાની સૂચના અમને મળેલી છે અને જે અનુસંધાને સર્ચ ઓપરેશન અત્યારે ચાલુ છે.
ડીજી સાહેબે આદેશ આપ્યા છે, તો હવે જો મળી આવશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે?
જે જે લોકો આ રીતે સુરત શહેરમાં વિતરણ કરશે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તો બિલકુલ જોઈ શકાય છે, અત્યારે હાલ ગોગો પેપરને લઈને જબરદસ્ત પોલીસ એક્શનમાં આવી છે અને સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. જે પ્રમાણે સૈયદપુરા વિસ્તારની અંદર અમન પાન કલેક્શન છે, ત્યાં અત્યારે હાલ દરોડા પાડવામાં આવ્યા છે અને એસઓજી પોલીસ અત્યારે ચપ્પા ચપ્પા ઉપર અત્યારે સર્ચ ઓપરેશન કરી રહી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
પોરબંદર અને જાવરમાંથી સ્મોકિંગ સ્ટ્રીપ અને ગોગો પેપર પર એસઓજીએ કાર્યવાહી હાથ ધરી. પ્રતિબંધ મુકાતાની સાથે પોલીસે આ પ્રતિબંધિત ગોગો પેપરનું વેચાણ અટકાવવા માટે કમર કસી. એસઓજીની ટીમે અલગ અલગ ટીમો બનાવી અને પાનના ગલ્લાની સાથોસાથ કેબિનોમાં પણ ચેકિંગ હાથ ધર્યું. જાવર ગામે ભરત પાન એન્ડ ટી સ્ટોલમાં ગેરકાયદે સ્મોકિંગ સ્ટ્રીપનું વેચાણ થતું હોવાનું ખુલ્યું. પોરબંદરના ચાય અને સુટ્ટા બે દુકાનમાંથી ઝડપાયા ગોગો પેપર. પોલીસે પાનના ગલ્લા સંચાલક સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધ્યો. વાત વડોદરાની કરી, અહીં પણ ગોગો પેપર સાથે એક શખ્સની ધરપકડ કરી લેવાઈ. નશાકારક ગોગો પેપર સાથે ગિરીશ નામના વ્યક્તિની ધરપકડ કરાઈ. છપ્પન જેટલા બોક્સ તેની પાસેથી જપ્ત કરવામાં આવ્યા. આરોપી ક્યાંથી આ જથ્થો લાવ્યો હતો તેને લઈને તપાસ તેજ કરાઈ. આરોપી ગોગો પેપર વિવિધ ગલ્લાઓ પર વેચતો હોવાની વિગતો પણ મળી.
વડોદરા સિટીમાં અમારા પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબનું સતત માર્ગદર્શન અમને મળતું રહે છે. કોટપા એક્ટ હેઠળ ઘણી બધી કાર્યવાહી માટે અગાઉથી અમને સૂચના મળેલી, એ આધારે નવા જાહેરનામાની પણ જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવેલી હતી કે જેની અંદર એવા કોઈ પદાર્થ હોય કે જેમાં titanium oxide, potassium nitrate, artificial dye હોય, કેમિકલ કાર્બોનેટ હોય, ક્લોરિન બ્લીચ હોય જેવા ઝેરી પદાર્થ હોય તથા માનવ સ્વાસ્થ્યને એકદમ નુકસાન કરતા હોય, હાનિકારક હોય એવા રોલિંગ પેપર્સ, જે આપણે અત્યારે હાલ એનું જે કાર્યવાહી કે આવા રોલિંગ પેપર્સ હોય, ગોગો સ્મોકિંગ કોન હોય, પરફેક્ટ રોલની વસ્તુઓ હોય, પાન પાર્લરમાં મળતી હોય આવી બધી પરચુરણ કરિયાણાની દુકાનો છે, ચાની દુકાનો છે, આવું બધું અત્યારે હાલ સરળતાથી ઉપલબ્ધ થઈ રહ્યું છે. એવું સરકાર પણ આ બાબતે ચિંતિત હતી. એ માટે સરકાર દ્વારા જાહેરનામું પણ કરવામાં આવેલું હતું ગૃહ વિભાગ દ્વારા, અને એ જાહેરનામાના આધારે અમારી ટીમ પણ અહીંયા આવા જે આવા આવા કોઈ પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે, આવી જે પણ માનવ સ્વાસ્થ્યને હાનિકારક હોય, છોકરાઓ, નાની યુવા પેઢી છે કે જે આવી રીતે ડ્રગ્સનું સેવન આના માધ્યમથી પણ કરતી હોય, ડ્રગ્સ અથવા કોઈ પણ નશીલા પદાર્થોનું સેવન, તો એ ધ્યાને આવતા અમે આ ઘણો બધો મુદ્દામાલ સીઝ કર્યો છે અને આ જાહેરનામા ભંગની કાર્યવાહી કરી અને ગુનો પણ નોંધેલો છે.